કોલકાતામાં મહિલા તબીબ પર થયેલા દુષ્કૃત્ય મામલે ગોત્રી હોસ્પિટલ ખાતે ગીત અને વ્યાખ્યાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોલકાતામાં મહિલા તબીબ પર થયેલી અત્યાચારની ઘટનાને લઈને સમગ્ર ભારતભરના તબીબો પ્રદર્શન કરી રહ્યા છે. વડોદરામાં પણ તબીબોનું પ્રદર્શન જારી છે. આંદોલનના છઠ્ઠા દિવસે ગોત્રી વિસ્તારમાં આવેલી જીએમઈઆરએસ સરકારી હોસ્પિટલમાં પ્રદર્શનના ભાગરૂપે પીડિતાના માનમાં ગીત તેમજ વ્યાખ્યાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તબીબો જોડાયા હતા અને જ્યાં સુધી પીડિતને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે તેમ તબીબોએ જણાવ્યું હતું.
घर से वो निकल रही, आज वो पढ़ी लिखी जमाने को पढ़ा रही, पर अब भी उस पे जारी है। कानून तो है बन गए, कानून तो है बन गए, पर रिवाज उस पे भारी है। ये जंग तब भी जारी थी, ये जंग अब भी जारी है। बंद थी वो चार दीवार, हुए थे कई अत्याचार।
એના કરતાં ખરાબ કાંડ થવો જ ના જોઈએ. તો નિર્ભયા 2.0 જ્યારે આપણે આને કહીને સંબોધીએ છીએ આ ઘટના.
માંગો ખૂબ જ ક્લિયર છે કે એ પીડિતાને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે, જેટલી બી મહિલાઓ જોડે જે ખોટું થયું છે એ લોકોને ન્યાય મળે. અને અહીંયા અમારા ખાલી મહિલાઓ તરીકે નહીં, પરંતુ બધા ડૉક્ટર તરીકે બી અમારી સુરક્ષા અનિવાર્ય થાય એવું અમને ખાલી સંસ્થા, આ કોલેજ ઇન્સ્ટિટ્યુશનને જ માંગ નથી કરતા, પણ આખા દેશ અને એના પબ્લિકને માંગ કરીએ છીએ કે એ અમારી કાળજી રાખે, કેવલ સ્ત્રીઓ તરીકે નહીં પણ ડૉક્ટર તરીકે બી. આજે અમે લોકો બધા doctors OPD, elective OPDs, elective surgeries બંધ તો છે જ, એના સાથે સાથે અમે લોકો ઇમરજન્સી ચાલુ છે જેમ હજુ સુધી ચાલુ હતી, અને એના સાથે સાથે બહુ બધા રેસિડેન્ટ અને ડૉક્ટર લોકો સાથે મળીને ગીત ગાય છે, પોતાની શાયરીઓ સંભળાવે છે અને બધાની અંદરથી જે બી દિલમાંથી ન્યાયની ભાષા છે અને ન્યાયનું જે ઇમોશન છે એ ઉજાગર એ નીકાળવા માટે અમે બધા એકબીજાની સામે પ્રસ્તુતિ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.